પરિણામોના ફ્રન્ટ પર આજે ગૌરાંગજી ફોકસ રહેશે Bajaj Finance પર, કારણ કે જે રીતે નંબર્સ અનુમાન આસપાસના જોઈ રહ્યા છીએ, નફો એનઆઈ વધ્યા છે, અસેટ અંડર મેનેજમેન્ટમાં પણ આપણે એયુએમમાં પણ 25%નો એક વધારો જોઈ રહ્યા છે. અસેટ ક્વોલિટી પર થોડું એક દબાણ છે, કારણ કે એનપીએસના ફ્રન્ટ પર એક વધારો છે. કઈ રીતે ઓવરઓલ નંબર્સ જોયા અને ફંડામેન્ટલ્સ કેવા છે Bajaj Financeના?
તો હવે સ્ટોક સ્પેસિફિક ટિપ્પણી કરતા પહેલા ચાંદની, એક નાનું ડિસ્ક્લોઝર આપવું અનિવાર્ય રહેશે. જે બી સ્ટોક સ્પેસિફિક પાયાના મતે ભલામણ રોકાણ લાયક આપણે કરશું આજે સવારે આ કાર્યક્રમમાં, આ ભલામણ અમારી research team, fundamental research team તરફથી છે. આમાં અમારી કંપની જીઓજીતવા અથવા મારું કોઈ વ્યક્તિગત રોકાણ નથી અને કોઈ જાતનો વિત્તીય લાભ અમને નથી મળતો અને કોઈ બી પ્રકારનો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ પણ નથી. પણ આ જ સ્તર પર અમે ભલામણ અમારા ક્લાયન્ટને કરીએ છીએ, તો શક્ય છે અમારા ક્લાયન્ટ્સનું રોકાણ હોઈ શકે છે આ બધા શેરમાં જેમાં બી અમે ભલામણ કરશું. Bajaj Financeમાં ચાંદની, આપણે એક વાત, આ ત્રૈમાસિકના જે પરિણામ આપણે જોયા ગઈકાલે એ હાલ પૂરતું આપણે બાજુમાં મૂકી દઈએ. આપણે ગયા વર્ષે ઓક્ટોબરથી જ્યારથી વિદેશી સંસ્થાગત રોકાણકારોની વેચવાલી શરૂ થઈ અને હાલમાં મારા ખ્યાલથી થોડા અઠવાડિયા પહેલા આ જ એક એનબીએફસી સ્ટોક હતો જે નિરંતર સર્વોચ્ચમ સપાટી બનાવી રહ્યો હતો, જ્યારે બજાર વિપરીત ચાલ ચાલતું હતું. પછી હાલમાં આ સ્ટોકમાં સ્પ્લિટ અને બોનસની એડજસ્ટમેન્ટ થઈ છે, આમાં ભાગ પડ્યા અને પછી પ્રાઇસ એડજસ્ટમેન્ટ થયું. પરિણામમાં જે આપણે ગઈકાલે જોયા એમાં કોઈ બેમત નથી કે આ પહેલા ત્રૈમાસિકમાં આપણે પ્રોવિઝનિંગમાં બી થોડી ઘણી ઉપરની સપાટી જોઈ. અનુમાનિત જે આંકડાઓ હતા એ સ્તર પર આંકડાઓ, બધા જ આંકડા નથી આવ્યા, અમુક આંકડાઓમાં નિરાશા છે. પણ એની સાથે એ બી હું કહીશ ચાંદની કે માત્ર એક ત્રૈમાસિકને વધારે પડતું મહત્વ આપતા તમારા લાંબા ગાળાના રોકાણમાં કોઈ મોટા ફેર બદલાવ ન કરો, કારણ કે કોઈ બી ક્ષેત્રની કંપનીમાં એકાદ બે ત્રૈમાસિકમાં અમુક પરિસ્થિતિઓને લઈને, ક્ષમા કરજો, દબાણ આવી શકે છે. પણ આપણે લાંબા ગાળાનું જો આકલન કરીએ આપણા લાંબા ગાળાના રોકાણ પર, તો એ વધારે પડતું અનિવાર્ય રહેશે. કહેવાની તાત્પર્ય એ છે કે અમારી રિસર્ચ ટીમ તરફથી Bajaj Finance પર લાંબા ગાળે રોકાણની ભલામણ છે.
લાંબા ગાળા માટે એક રોકાણની સલાહ Bajaj Finance માટે એક બનતી જોઈ રહ્યા છે. સીડબ્લ્યુએના.